નીચે આપેલા સમીકરણની બાજુમાં આપેલા ચલની કિંમત સમીકરણમાં મૂકીને ચકાસો, સમીકરણની સમતા જળવાય છે કે નહીં. કહેવાનો મતલબ એ છે વિદ્યાર્થી મિત્રો, આપણે એક્સ બરાબર 10 મૂકીએ, અહીં ડાબી બાજુ કહેવાય, એના જબા કહેવાય. તો આપણે લખીએ જો ડાબી બાજુ, ડાબા એટલે ડાબી બાજુ કેટલા છે? એક્સ વત્તા 5. હવે આપણે એક્સની જગ્યાએ કેટલા મૂકવાના? 10. અહીં 10 આપ્યા છે, તો 10 વત્તા 5 બરાબર 10 ને 5 15. તો આ જમણી બાજુ આવી જઈ, તો જબા, તો જવાબ આવશે હા. એ જ રીતે ડાબી બાજુ કઈ છે અહીં? એક્સ માઇનસ 3. હવે એક્સની જગ્યાએ કેટલા મૂકવાના? 7. તો અહીં 7 મૂક્યા, 7 ઓછા 3 એમના એમ બરાબર 4. 7માંથી 3 જોઈએ 4 આવી ગયું જમણી બાજુ, તો જબા આવી ગયું છે, તો અહીં લખવાનું હા. ચલો ડાબી બાજુ કઈ છે? એક્સ ઓછા 1. એક્સની જગ્યાએ કેટલા મૂકવાના? 4. 4 ઓછા 1, 4માંથી 1 જાય એટલે 3. તો અહીં તો 5 આપ્યા છે, તો not equal જબા કહેવાય, બરાબર આવ્યા નથી, તો જવાબ શું આવશે? ના આવશે. અહીં ડાબી બાજુ કઈ છે? બે એક્સ ઓછા 1. ચલો એક્સ બરાબર કેટલા મૂકવાના? 5. તો 2 ગુણ્યા 5 ઓછા 1, 2 5 5 દુ 10 ઓછા 1, 10માંથી 1 જાય એટલે 9, 9 તો છે, તો બરાબર જબા, તો જવાબ આવશે હા. ચલો ડાબા બરાબર 3 એક્સ વત્તા 1. ચલો એક્સની જગ્યાએ કેટલા મૂકવાના? 4. તો 3 ગુણ્યા 4 વત્તા 1, 4 તરી 12 વત્તા 1 બરાબર 13. અહીં 13 આપેલા છે, તો બરાબર જબા, તો અહીં શું આવશે? હા. ચલો ડાબા બરાબર શું છે? 5 એક્સ ઓછા 2. એક્સની જગ્યાએ માઇનસ 3 મૂકો, આ ઓછા 2 એમના એમ, પોતરી માઇનસ 15 અને માઇનસ 2 માઇનસ 17 આવે. અહીં તો 13 આપ્યો છે, તો not equal એટલે ખોટું છે, તો અહીં શું આવશે? ના. તો વિદ્યાર્થી મિત્રો શું થયું? હા હા ના, હા હા ના. ઓકે, ચલો આગળ. હવે શું કહે છે નીચે? વિદ્યાર્થી મિત્રો, આ ચેનલના પ્લેલિસ્ટમાં ધોરણ 5થી 8ની ગણિતની gala ની નવી swadhyaypothi, ધોરણ 6થી 8ના ગણિતના ચોપડીના વિડીયો, ધોરણ 5ના વિડીયો, ધોરણ 4ના ગણિતના વિડીયો, ધોરણ 8 વિજ્ઞાનના વિડીયો, ગુજરાતી નિબંધ, એનએમએસ પરીક્ષા, જવાહર નવોદય પરીક્ષા, એ બધા જ વિડીયો મૂકેલા છે, તો એકવાર અવશ્ય જોઈ લેવા, જે તમને ઉપયોગી થશે. આપેલ સાંકેતિક સ્વરૂપોમાં જે સમીકરણ હોય તેની સામે ખરા અને ના હોય તેની સામે ખોટા.
કરવાનું છે. જો એક તો બરાબર હોય તો જ સમીકરણ આવે. સમીકરણમાં એક તો બરાબર હોય એટલે અહીં બરાબર નથી એટલે ખોટું કરી દઈએ, અહીં બરાબર નથી એટલે ખોટું કરી દઈએ. ખ્યાલ આવે તમને? અહીં બરાબર છે તો સાચું કરીએ, અહીં પણ બરાબર છે તો સાચું કરીએ, અહીં તો not equal to આપેલું છે, બરાબર છે, એટલે ખોટું કરીએ, અને અહીં બરાબર છે તો સાચું કરીએ. બોલો, આવડે કે ના આવડે? આવડે, ઈજી છે. ચલો આગળ. નીચેના સમીકરણો પૈકી કયા સમીકરણનો ઉકેલ 3 છે તે ચકાસો. તો જે સમીકરણનો ઉકેલ 3 હોય એ છે કે નહીં એ આપણે ચકાસવાનું છે. સાદુરૂપ આપીએ એટલે આપણને જવાબ મળી જશે. ચલો, ધેરફોર અહીં ત્રણ ટપકો કરવાનો, 5x એમના એમ, આ અચળ પદ છે એ ભેગા કરીએ. જો આ ચલવાળું કહેવાય એક્સ, આ અચળ છે તો 8 એમના એમ. એટલું યાદ રાખવાનું, બરાબરની પેલી બાજુ જાય એટલે ઓછા હોય તો વત્તા થાય અને વત્તા હોય તો ઓછા થાય. અહીં ઓછા છે એટલે આ વત્તા થઈ જશે. તો ધેરફોર 5x બરાબર 8 ને 7 15, તો ધેરફોર એક્સ બરાબર 15. આ 5 ગુણાયેલા છે એટલે અહીં નીચે આવી જશે, ભગાઈ જશે, 5 તરી 15, તો એક્સ બરાબર 3. 3 ઉકેલ આવી ગયો, તો અહીં આપણે શું કરીશું? હા, છેક નથી, બરાબર, એટલે હા કરીશું. ચલો અહીં જોઈએ, 3x એમના એમ, 19 એમના એમ. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 6થી 8ના તમામ પ્રકરણની ગેમ રમવા માટે આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, એના ઉપર ક્લિક કરશો એટલે ધોરણ 8, 7 અને 6 તમામ વિષયની આ રીતનું પેજ ખુલશે. એમાં ધોરણ 8 ઉપર આપણે ક્લિક કરતો જુદા જુદા પ્રકરણ ખુલશે. એમાં ધોરણ 8નું પ્રથમ પ્રકરણ ઉપર આપણે ક્લિક કરીશું એટલે ક્લિક here ઉપર જેવું ક્લિક કરશો અહીં તમારું નામ નાખી સબમિટ કરવાનું છે એટલે ગેમ ખુલશે. તમે ગેમ રમી રહ્યા પછી કેટલો સ્કોર આવશે, તમે કેટલું શીખ્યા એ પણ બતાવશે, એટલે સ્કોર છેલ્લે બતાવશે. આ પ્રકરણના વિડીયોની ગેમ આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં લિંક છે. વત્તા એક પેલી બાજુ જાય તો ઓછા એક, 3x એમના એમ, 19માંથી 1 જાય તો 18, એક્સ એમના એમ, 18 એમના એમ, આ 3 ગુણાયેલું છે તો ભગાઈ જશે, 3 છંગ 18. શું આવ્યું ભાઈ? એક્સ બરાબર 6, તો આ ના, એના બોક્સ બનાવતા જઈએ. ચલો, એક્સ ભાગ્યા 3 એમના એમ. કેટલાક વિદ્યાર્થીઓ આવું ભાગાકારમાં આવે એટલે ગભરાઈ જાય, ખારું શું કરવાનું? કશું નહીં, જેમ ગણતા હોય એમ ગણાઈ જવાનું. 5 એમના એમ, ઓછા એક પેલી બાજુ જાય તો વત્તા એક્સ, એક્સ ભાગ્યા 3 એમના એમ, 5 ને 1 6, અહીં 3 જે ઉપર જતા રહેશે, 3 છંગ 18, અહીં તો 18 આવ્યો તો અહીં શું આવશે? ના. ચલો, માઇનસ 2 એક્સ એમના એમ, માઇનસ 5 એમના એમ, વત્તા એક પેલી બાજુ જાય તો ઓછા એક્સ, માઇનસ 2 એક્સ એમના એમ, માઇનસ 5 અને માઇનસ 1 એટલે માઇનસ 6, બંને બાજુ માઇનસ માઇનસ એટલે પ્લસ, એક્સ એમના એમ, 6 એમના એમ, આ બે ગુણાયેલો છે તો શું થઈ જશે? ભગાઈ જશે, 2 તરી 6, એક્સ બરાબર શું વધ્યું? 3, તો અહીં આવશે હા.
માઇનસ ચાર એક્સ એમના એમ, માઇનસ એક એમના એમ, વત્તા 11 પેલી બાજુ જાય તો ઓછા 11, માઇનસ ચાર એક્સ એમના એમ, માઇનસ એક અને માઇનસ 11 તો માઇનસ 12, ઓછા ઓછા વત્તા, એક્સ બરાબર 12. આ ગુણાયેલા છે તો ભગાઈ જશે, ચાર તરી 12, એક્સ બરાબર 3. જવાબ આવી ગયો તો હા. ચલો, ત્રણ એક્સ એમના એમ, એક એમના એમ, વત્તા 10 પેલી બાજુ જાય તો ઓછા 10, ત્રણ એક્સ બરાબર એક ઓછા 10 એટલે માઇનસ નવ, એક્સ બરાબર માઇનસ નવ. આ ભગાઈ ગયું, ત્રણ તરી નવ, તો એક્સ બરાબર માઇનસ ત્રણ. બધા વિદ્યાર્થીઓ કહે સાહેબ ત્રણ આવી ગયો. ના, અહીં માઇનસ ત્રણ છે, આ ખાસ ધ્યાનમાં આપવાનું છે. એટલે જવાબ શું આવશે? ના, આપણે તો ધન ત્રણ જોઈએ છે વિદ્યાર્થી મિત્રો. એટલે ઘણા વિદ્યાર્થીઓ મિત્રો આવી મોટી ભૂલ કરતા હોય છે, ભૂલ થવી જોઈએ નહીં. ઓકે, ચલો આ થોડા મોટા સમીકરણ છે, થોડું ઝૂમ કરીશું. ચલો ઓકે, ચલો ધેરફોર બે એક્સ એમના એમ, માઇનસ સાત એમના એમ, વત્તા 13 પેલી બાજુ જોઈએ તો ઓછા 13, બે એક્સ એમના એમ, 13 અને સાત એટલે માઇનસ 20, એક્સ એમના એમ, માઇનસ 20 એમના એમ, આ બે શું થઈ જશે? ભગાઈ જશે, બે દાન 20, તો શું આવ્યું? એક્સ બરાબર માઇનસ 10 આવી ગયું. છેલ્લે બોક્સ બનાવી દેવાનું, તમારા સાહેબની નજર તરત પડે. ચલો ત્રણ એ એમના એમ, 16 એમના એમ, ઓછા પાંચ પેલી બાજુ જાય તો વત્તા પાંચ, ત્રણ એ એમના એમ, 16નો પાંચ કેટલા આવશે? 21, એ એમના એમ, 21 એમના એમ, આ ત્રણ ગુણાયેલા છે તો શું થઈ જશે? ભગાઈ જશે, ત્રણ સિત્યો 21, શું વધ્યું? એ બરાબર 7. વાર્તા પૂરી. ચલો માઇનસ બે એક્સ એમના એમ, સાત એમના એમ, વત્તા ત્રણ પેલી બાજુ જાય એટલે ઓછા ત્રણ, માઇનસ બે એક્સ એમના એમ, સાતમાંથી ત્રણ જાય તો ચાર, એક્સ બરાબર ચાર એમના એમ, માઇનસ બે નીચે ભગાઈ જશે, બે દુ ચાર, શું વધ્યું? એક્સ બરાબર માઇનસ બે. વાર્તા પૂરી. ચલો અહીં માઇનસ ચાર એ એમના એમ, ત્રણ એમના એમ, વત્તા 15 પેલી બાજુ જાય એટલે ઓછા 15, માઇનસ ચાર એ એમના એમ, ત્રણમાંથી 15 જાય તો માઇનસ 12, બંને બાજુ માઇનસ એટલે પ્લસ, એ એમના એમ, 12 એમના એમ, આ ચાર શું થઈ જશે? ભગાઈ જશે, ચાર તરી 12, શું વધ્યું? એ બરાબર 3. વાર્તા પૂરી. ચલો આવું ભાગાકારમાં આવે ગભરાવાનું નહીં. એક્સ ભાગ્યા બે એમના એમ, માઇનસ પાંચ એમના એમ, ઓછા ત્રણ પેલી બાજુ જોઈએ તો વત્તા ત્રણ, એક્સ ભાગ્યા બે એમના એમ, માઇનસ પાંચ વત્તા ત્રણ એટલે માઇનસ બે, તો એક્સ બરાબર માઇનસ બે અને આ એ ગુણાઈ જશે, ગુણ્યા બે, તો શું વધ્યું? એક્સ બરાબર માઇનસ ચાર. વાર્તા પૂરી.
ચલો, માઇનસ એક્સ ભાગ્યા 3 એમના એમ, 15 એમના એમ, વત્તા 16 પેલી બાજુ જાય તો ઓછા 16, માઇનસ એક્સ ભાગ્યા 3 એમના એમ, 15માંથી 16 જોઈએ તો માઇનસ 1, બંને બાજુ માઇનસ તો પ્લસ, તો એક્સ બરાબર 1 હતો, આ 3 ઉપર ગુણાઈ જશે તો એક્સ બરાબર 3. વાર્તા પૂરી. ચલો આગળ જોઈએ. હવે વિદ્યાર્થી મિત્રો, રકમવાળા દાખલા છે. રકમવાળા દાખલામાં હંમેશા આપણે ધ્યાન રાખવી પડે. કેટલા છે? ઘણા બધા છે ને? ઓહો, ખાસા છે. ચલો જોઈએ થોડા ઘણા. થોડું ઝૂમ વધારે છે, થોડું નાનું કરી દઈએ. આવું દેખાય છે? ના, જે આખું નહીં દેખાતું. ચલો થોડું થોડું થોડું, ઓકે ડન. ચલો આવું જોઈએ, પેન બદલીએ ભાઈ, એક ના એક પેનથી કંટાળે. જો સમીકરણની મદદથી આ સમજવાની ગેમ છે, હું સમજાવું, તમે જોજો, બહુ મજા આવશે, એકદમ સમજો. રાધાની માતાની ઉંમર રાધાની ઉંમરના 3 ગણાથી 2 વર્ષ વધારે છે. તો આમાં ધારવાની કોની? તો જેની ઓછી હોય એ ધારવાની. તો રાધાની માતાની વધારે હોય કે રાધાની વધારે હોય? તો માતાની વધારે હોય તો ઓછી કોની હશે? રાધાની. તો લખવાનું, ધારો કે રાધાની ઉંમર એક્સ વર્ષ છે. હવે જોજો, રાધાની માતાની આવે, રાધાની માતાની કેટલી થાય? આવું ધ્યાનથી વાંચજો, જો ફટ દઈને મળી જશે. રાધાની માતાની ઉંમર રાધાની ઉંમરના 3 ગણા, તો રાધાની ઉંમર કેટલી છે? એક્સ, એના 3 ગણા, તો 3 એક્સ થી 2 વર્ષ વધારે છે, તો લો એ આ 2 વર્ષ મળી ગઈ. રાધાની એક્સ આવી, રાધાની માતાની 3 એક્સ વત્તા 2 આવી, વાર્તા પૂરી થઈ. હવે શું કહે છે? રાધાની માતાની ઉંમર 32 વર્ષ તો આપેલી છે, તો ધેરફોર રાધાની માતાની ઉંમર કેટલી છે? 3 એક્સ વત્તા 2, અને એ તમને આપી છે, કેટલી આપી છે? 32 આપી છે. તો રાધાની ઉંમર શોધવા માટેનું સમીકરણ બનાવો, એટલે બની ગયું. આવડે કે ના આવડે? ઈજી આવડી જાય ભાઈ. ચલો આગળ. મનીષનું વજન ભાવેશના વજનના બમણાથી 3 કિલોગ્રામ ઓછું છે, તો ભાવેશનું ધારવું પડશે ભાઈ. તો ધારો કે ભાવેશનું વજન એક્સ કિલોગ્રામ છે, મનીષનું વજન, તો મનીષનું શોધવું પડશે. તો મનીષનું વજન ભાવેશના વજનના બમણા, તો ભાવેશનું એક છે એનું બમણા, તો 2 એક્સ, 3 કિલોગ્રામ ઓછું તો લો માઇનસ 3, બરાબર. હવે શું કહે છે જુઓ, બંનેનું કુલ વજન 78 કિલોગ્રામ છે, તો બંનેનું વજન બરાબર 78 કિલોગ્રામ. તો ભાવેશનું વજન શોધવા માટેનું સમીકરણ બનાવો. તો બંનેનું વજન છે, બરાબર? તો બંનેનું વજન એટલે પહેલાં ભાવેશનું વજન વત્તા મનેશનું વજન. મનેશનું કેટલું છે? તો 2x ઓછા 3. બંનેનું વજન, આ બંનેનું થઈ ગયું, કેટલું આલેલું છે? 78. લો, વાર્તા પૂરી. ખ્યાલ આવ્યો? આ રીતે બનાવવું પડે. ચલો આગળ જોઈએ. ત્રીજો, સીતા કરતો ગીતાની ઉંમર 3 વર્ષ વધારે છે. સીતા નાની છે, જે નાની હોય એનું ધારો. ધારો કે સીતાની ઉંમર બરાબર એક્સ વર્ષ. ઓકે, તો ગીતાની કેટલી? તો ગીતા તો સીતા કરતો ગીતાની ઉંમર 3 વર્ષ વધારે છે, તો આના કરતાં 3 વર્ષ વધારે છે, ઘણા નથી હો. તો એક્સ વત્તા 3 વર્ષ થશે. ઓકે, હવે પાછી ત્યાં તો 3 જણા આવી ગયા ભાઈ, એક એક વધે જાય છે, તમે જોયું? હવે શું કહે છે? ગીતા કરતો રીટાની ઉંમર 5 વર્ષ વધારે છે, તો રીટા લાવો. હવે ગીતાની એક્સ વત્તા 3 છે અને એના કરતો ગીતા કરતો રીટાની ઉંમર 5 વર્ષ વધારે, તો આ ગીતા કરતાં 5 વર્ષ વધારે, તો એટલે વત્તા 5. ઓકે, હવે શું કહે છે? સીતા, ગીતા અને રીટાની ઉંમરનો સરવાળો 50 વર્ષ. તો ધેરફોર સીતાની એક્સ છે, ગીતાની એક્સ વત્તા 3 છે, રીટાની આયરી એક્સ વત્તા 3 વત્તા 5 છે અને બધોનો સરવાળો 50 વર્ષ થયો. તો દરેકની ઉંમર શોધો. આ દાખલો થોડો મોટો. જો એક્સ, એક્સ અને એક્સ 3 વખત આવે એટલે 3 એક્સ વત્તા 5, 6, 7, 8, 9, 10, 11 બરાબર 50. સમીકરણ તો બની ગયું. તો 3 એક્સ બરાબર 50, આ વત્તા પેલી બાજુ જોઈએ તો ઓછા 11. ઓકે, તો 3 એક્સ બરાબર 50માંથી 11 કાઢવાના છે, તો 39 આવશે. તો એક્સ બરાબર 39 ભાગ્યા, અરે ભાગ્યા 3 થઈ જાય, 3 કેટલા આવશે? 13 આવશે. તો એક્સ બરાબર 13 વર્ષ. ઘણા વિદ્યાર્થીઓ આટલા મૂકી દેશે, પણ ના, અહીં શું કીધું છે? દરેકની ઉંમર શોધો. તો પહેલી સીતા શોધી દઈએ. લો, તો સીતા તો એક્સ છે, તો એક્સ બરાબર 13 વર્ષ આવી ગયા, સીતાનું કામ પૂરું થઈ ગયું. પછી ગીતા છે, તો ગીતા લો, તો ગીતામાં એક્સની જગ્યાએ કેટલા મૂકવાના? 13. 13 વત્તા 3, 13, 14, 15, 16 વર્ષ. તો લો, ગીતા આવી ગઈ.
હવે રીટા, એક્સની જગ્યાએ 13 મૂકો તો 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21 વર્ષ. દાખલાનો જવાબ તો વિદ્યાર્થી મિત્રો આવી ગયો, પણ સાચો ખોટો કઈ રીતે નક્કી થાય? તો થાય કઈ રીતે? જુઓ, 21માં 16 ઉમેરો તો 21 એટલે 31, 32, 33, 34, 35, 36, 37. 37માં 13 ઉમેરો 50 આવી ગયો. તેણોનો ઉંમરનો સરવાળો 50. એનો મતલબ આપણો જવાબ કેવો છે? સાચો છે. સીતા 13 વર્ષ, ગીતા 16 વર્ષ, રીટા 21 વર્ષ. હવે વિદ્યાર્થી મિત્રો, 15 મિનિટ ઉપર થઈ ગયેલું છે, એટલે ચોથા દાખલાથી નેક્સ્ટ વિડીયોમાં જોઈશું.